કામરેજ ખાતે તાપી નદી પરનો પુલ ગંભીર હાલતમાં. Story report by Manguram Verma, Surat.
નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
શું કહેશો, જે બ્રિજ જર્જરિત થઈ ગયો છે એ બાબતે શું કહેશો?
આ બ્રિજની હાલત ખૂબ દયજનક છે. આ બ્રિજ ગમે ત્યારે પડી પણ શકે. આમની રજૂઆત અમે આજથી 3 મહિના પહેલાં અહીંયા કરેલી છે, પરંતુ આ રજૂઆત કરવામાં અમને ખાલી આશ્વાસન જ આપે છે. પરંતુ અહીંયા એક દુઃખની મોટી વાત એ છે કે અહીંયાથી લગભગ 16 જેટલા ધારાસભ્યો અને 2 કે 3 થી વધારે સાંસદો આ જ રોડ રસ્તા ઉપર નીકળે છે, તો ખૂબ મોટી શરમજનક વાત કહેવાય. અત્યાર સુધી કોઈએ રજૂઆત પણ નથી કરી કે આ પુલની સામે બીજો એક પુલ બનવો જોઈએ. અને આ વિસ્તારના મંત્રી એટલે કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનો વિસ્તાર છે. હમણાં જ 15 દિવસ પહેલા શિક્ષણ મંત્રી ખુદ આવી અને અહીંયા થીંગડા મરાવી ગયા. હવે પુલ એ એવી વસ્તુ છે જ્યાં થીંગડા મરાવવાના ન હોય, આનો વિકલ્પ બનાવવાનો હોય. અને વિકલ્પના જો તમે જોઈ શકો છો કે કેટલું ઉલળે છે. આ પ્લેટ મૂકીને ચાલવાવાળી વસ્તુ નથી. અહીંયા નવો પુલ બનવો જોઈએ. અને અહીંના ગુજરાતના અધ્યક્ષ મોટા બણગા ફૂકે છે, ગૃહમંત્રી અહીંથી હાલે છે, એટલે તમામ લોકો અહીંથી હાલે છે. શરમજનક છે કે અહીંયાથી ચાલવા છતાં કે અહીંયા આ વિસ્તારનું કાંઈ સારું સારું કામ નથી કર્યું. અમારી માંગણી છે કે નવો પુલ બનવો જોઈએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.